ભરૂચ જિલ્લામાં સોમવારની સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટા સાથે મીની વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફ વેઠવી પડી હતી. વાવાઝોડાના કારણે શહેરમાં અનેક સ્થળોએ વૃક્ષ ધરાશાયી થયા હતા, જેના કારણે વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી. ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસતા એક સમયે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશયી થવાથી માર્ગ બંધ થતા લોકો અટવાયા હતા. જો કે ઘટનાના તરત જ બાદ પોલીસ સ્ટાફ અને પાલિકાના ફાયર ફાઇટરો દોડી આવી કામગીરીમાં લાગી ધરાશાયી થયેલા વૃક્ષોની ડાળીઓ કાપી વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કરાવ્યો હતો. ભરૂચ જિલ્લામાં વરસેલ કમોસમી વરસાદના આંકડા પર નજર કરીએ તો આમોદમાં 1 મિલીમીટર, અંકલેશ્વરમાં 2 મિલીમીટર, જંબુસરમાં 7 મિલીમીટર, નેત્રંગમાં 2 ઇંચ, ભરૂચમાં 1 મિલીમીટર, વાલિયામાં 1.75 ઇંચ અને હાંસોટમાં 3 મિલીમીટર વરસાદ વરસ્યો હતો.